ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
પ્રભાસ પાટણ વિસ્તારમાંથી માદક પદાર્થ ગાંજાના લીલા સૂકા છોડ કિંમત રૂપિયા 12,540ના સાથે એક આરોપીને પકડી પાડતી SOG Gir Somnath police. એને વાઘેલા, ઈ police inspector in charge SOG Gir Somnath નાઓની બાતમી આધારે ભાલકા કૈલાસ સોસાયટી જુ પાસેથી એક આરોપીને માદક પદાર્થ ગાંજાના લીલા સૂકા છોડ તથા સૂકો વનસ્પતિજન્ય પદાર્થ ગાંજાના જથ્થા સાથે પકડી પાડી પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ 8C 20B B મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી કાનાભાઈ ભાણાભાઈ જેઠવા, ઉંમર વર્ષ 65, ધંધો કુંભારી કામ, રહે ભાલપરા. આરોપીઓ પાસેથી કબજે કરેલ નશાકારક ગાંજો, માદક પદાર્થ ગાંજાના છોડ નંગ 34, વજન 0.974 ગ્રામ, જેની કિંમત રૂપિયા 9,740, બે ડાળીઓ પાનબીજ સાથેનો સૂકો વનસ્પતિજન્ય પદાર્થ ગાંજો વજન 0.288 ગ્રામ, કિંમત રૂપિયા 2,800, મોબાઈલ ફોન એક, કિંમત રૂપિયા 500, કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 13,040. પકડાયેલ આરોપીએ પોતાના કબજા ભોગવટાની ગેરકાયદેસર માદક પદાર્થ ગાંજાનું વાવેતર કરેલ છોડ ઉપાડી સૂકવી વેચાણ કરવા સંગ્રહ કરેલ કામગીરી કરનાર અધિક શ્રી કર્મચારીઓ એને વાઘેલા, ઈ police inspector SOG Gir Somnath, MG Patel, police inspector, Somnath marine police station તથા એસઓજી સ્ટાફના દેદનભાઈ કુંભારવાડિયા તથા ગોવિંદભાઈ રાઠોડ, મેરામણભાઈ શામળા, ASI Vipulbhai Titiya, Gopalsinh Mori, police head constable Mahavirsinh Jadeja, Mehulsinh Parmar, police constable driver ASI Bhupatgiri Meghnathi, Somnath marine police station driver ASI Mohanbhai Vadher તથા ગીર સોમનાથ FSL. Reporter Mahesh Vaja, news 9 Gujarati, Somnath.
Gir Somnath જિલ્લામાં ડ્રગ ફ્રી અભિયાન અનુસંધાને મહેરબાન આઈજીપી નિલેશ જાજડિયા સાહેબ, એસપી શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબ તેમજ એલસીબી અને એસઓજી, ખાસ કરીને એસઓજી ડ્રગ ફ્રી અભિયાનનું અત્યારે જે અભિયાન ચલાવી રહી છે, એ અભિયાન અનુસંધાને અમારા in charge police inspector Shri એને વાઘેલા સાહેબ, જે એસઓજી ગીર સોમનાથ નાઓને એક બાતમી મળેલ અને એ બાતમી અનુસંધાને ભાલકા કૈલાસ સોસાયટી જૂની પ્રજાપતિ સમાજની વંડીમાં એક બાતમી મળેલ કે ભાઈ, ત્યાં લીલા અને સૂકા ગાંજા પદાર્થનો એક છોડ, ફૂલછોડ અને થોડા થોડા વસ્તુઓ પડેલી છે. એ અનુસંધાને, બાતમી અનુસંધાને અમારા ઇન્ચાર્જ એસઓજી પીઆઈસી વાઘેલા સાહેબ ત્યાં ગયેલ એમની ટીમ સાથે અને ત્યાં જઈ અને જે ફૂલછોડ છે અને થોડાક ડાળખા એ બધું ચેક કરતા ગાંજાને પદાર્થ એવું વસ્તુ એવું જણાઈ આવતા સ્થળ ઉપર એફએસએલને બોલાવી અને ચકાસણી કરી અને એ પદાર્થ ગાંજો હોવાનું નક્કી થતાં અમે પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક આરોપી છે કાનાભાઈ ભાણાભાઈ જેઠવા, રહે બાલપરા, નાઓ વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટની કલમ 8C, 20 1B 2 6 મુજબનો ગુનો રજીસ્ટર કરાવેલ છે અને આગળની કાર્યવાહી પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનનાઓ ચલાવી રહ્યા છે. ના, એ ગાંજો લગભગ છેલ્લા 3-4 એક મહિનાથી એ વાવી અને ઊંચો કરતો હતો. હાલમાં તબક્કે હજી એની પૂછપરછ ચાલી રહી છે અને ક્યાંથી કોને આપવાનો હતો, કઈ રીતે બીજું કાર્યવાહી કરવાનો હતો, એ હજી તપાસ કરી અને અમે પછી આગળ જણાવીશું.
આરોપી સાથે અન્ય કોઈ સંકળાયેલા ખરા?
હાલ પૂરતું કંઈ જણાઈ આવેલ નથી, પણ એ પછી તપાસ દરમિયાન એની તપાસની જે રિમાન્ડની અમારી પેલી પદ્ધતિ છે એ દરમિયાન અમને જણાઈ આવશે તો આગળની વિગતો અમે જાણતો. હાલમાં કોઈ બીજા કોઈ આરોપી સંડોવાયેલો હોય એવું જણાઈ આવેલ નથી. આ આરોપી પ્રથમવારનો છે. આની અગાઉ એનો કોઈ એનડીપીએસનો કોઈ ગુનો એવું કોઈ થયેલ નથી, પણ ઉંમરલાયક વ્યક્તિ છે અને એ લગભગ છેલ્લા ઘણા ટાઈમથી કરી લેવાની બાતમી હતી, એ અનુસંધાને ત્યાં ચેક કરતા અમને મળી છે. બાકી આ પ્રથમ વખત છે. જનરલી આનો હેતુ મેઇન બહાર ઓછો સપ્લાય કરતો હતો, પણ કંઈક શિવરાત્રી કોઈ એવો તહેવાર હોય તો એ તહેવારમાં અનુસંધાને જે આપણે ભાંગ બનાવવા અથવા તો બીજા કોઈ પદાર્થ તરીકે ઉપયોગ કરવા માટે આનો મૂળ હેતુ હતો. મૂળ કિંમત ગાંજાની અમને જથ્થો મળી આવ્યો છે. ટોટલ 25 લીલા છોડવા અને 9 છોડવા એવા સૂકા છે. ટોટલ 34 નંગ અમને મળી આવ્યો છે અને વજન 9.0.974 ગ્રામ, જેની કિંમત 9740. અને બીજી જે સૂકી ડાળીઓ છે એનો વજન છે 0.280 ગ્રામ, એની કિંમત 2800 રૂપિયા અને મોબાઈલનો 500 રૂપિયા ગણીને કુલ મુદ્દામાલ અમારે તે 13,500ની આસપાસનો મુદ્દામાલ થયેલ છે અને અમારે ગુનાના કામે કબજે કરવામાં આવે છે. ખાસ કરીને આજના યુવાધન અને જે પેરેન્ટ્સ, જે સમાજ છે એને અમારા તરફથી એક એવી નમ્ર વિનંતી છે કે આવા પ્રકારના કોઈ પણ માદક પદાર્થો, ચરસ કે ગાંજો એનું સેવન ના કરે. તેમજ તમને સમાજમાં આવા જે પદાર્થ છે એ કોઈ વેચાણ કરતું હોય અથવા તો કોઈ બનાવતું હોય, વાલચળો આવી રહી હોય તો તાત્કાલિક પોલીસને જાણ કરે અને જાણ કરી અને અમને માહિતી આપે. આના માટે અમે ગીર સોમનાથ ક્રાઇમ બ્રાન્ચનો અને બીજા ડિપાર્ટમેન્ટનો અમારે મોબાઈલ નંબર એક ડિક્લેર કરવામાં આવેલ છે, એના પણ એ લોકો માહિતી આપી શકે છે. ઇવન અમારા બ્રાન્ચના એલસીબી, એસઓજીના કર્મચારીઓ, પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ છે એને પણ માહિતી આપી અમને સૂચના આપી શકે છે.